વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મ દિવસના ઉપલક્ષ્યમાં સુરત શહેર પોલીસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન કર્યું હતું આ કેમ્પમાં શહેરમાં ફરજ બચાવતા પોલીસ જવાનોએ રક્તદાન કર્યું હતું સુરત પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસના ઉપલક્ષ્યમાં સુરત શહેર પોલીસ દ્વારા એક મહત્વપૂર્ણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પ સુરત પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે યોજાયો જ્યાં શહેરના પોલીસ કર્મચારીઓએ સમાજ સેવાની ભાવના સાથે સક્રિયપણે રક્તદાન કર્યું આ કાર્યક્રમની શરૂઆતમાં પોલીસ કમિશ્નર શ્રી ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે રક્તદાન કરનાર પોલીસ જવાનો અને કર્મચારીઓને પ્રોત્સાહિત કર્યા તેમણે આ પહેલને સમાજના પ્રતિ સેવાભાવ અને જવાબદારીનું એક ઉત્તમ ઉદાહરણ ગણાવ્યું આ કાર્યક્રમ દ્વારા પોલીસ જવાનોએ ન માત્ર કાયદા અને સુરક્ષાની ફરજ બજાવવાનું જ સિદ્ધ કર્યું પરંતુ સમાજ કલ્યાણ માટે પણ તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી આવા કાર્યક્રમો સમુદાયમાં સકારાત્મક સંદેશ સ્થાપિત કરવામાં અને રક્તની અછત દૂર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે એક જો પૂરા આપણા રાજ્યમાં શહેરમાં એક સૌથી જો એક સારા કાર્ય કરી રહ્યા છે બ્લડ ડોનેશનનો જોઈએ તેના ભાગરૂપે આજે સુરત શહેર પોલીસ અસ્પાત્ર ખાતે પર એક અમારા પોલીસના અમારા જવાનો અધિકારીઓ અને અમારા જો મહિલા અમારા સાથી અધિકારીઓ કર્મચારીઓ છે એના થકી જે બ્લડ ડોનેશનના એક કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે જે અમારા બ્લડનો જો યુનિટ ભેગા થશે આ યુનિટ અમારા આ સમય એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જો અલગ અલગ રોગોથી લાગતો હોય ચોમાસાના લીધે જો તો ત્યાં જો જરૂર છે જરૂર મંદોને મળે આ આશયથી જો આજના બ્લડ ડોનેશન એક ફેન છે જોઈએ અને એને બધાને અપીલ પણ કરીએ છીએ કે પોલીસ સિવાય પણ જો આ ચાર વાગે તો ચાલુ રહેવાના છે કોઈને અગર બ્લડ ડોનેટ કરવા માંગે છે તો અહીંયા પોલીસ તાલીમ કેન્દ્ર જોઈએ સુરત શહેર ખરા ખાતે આવીને બ્લડ ડોનેટ કરી શકે છે અને આપણે જો દર્દીઓ છે એને ખરેખર જરૂર છે એના માટે અમે લોકો આપણા ડોનેશન આની પ્રધાનમંત્રી સાહેબની કરી શકીએ